VIGYAN JAGAT પ્રસ્તુત કરતા દીપશિખા દુર્ગાપાલ.
નમસ્કાર શ્રોતા મિત્રો, વિજ્ઞાન જગત કાર્યક્રમમાં આપનું સ્વાગત. મિત્રો, આપણા માનવ શરીરમાં ઘણા પ્રકારના બેક્ટેરિયા હોય છે. એક સંશોધનમાં જણાવવામાં આવ્યું છે કે આપણા પાચન તંત્રની અંદર જ લગભગ 10 કરોડ જેટલા બેક્ટેરિયા છે, જેને આપણે માઇક્રોબાયોમ પણ કહીએ છીએ. અને મિત્રો, આ બેક્ટેરિયાનું ઘર એટલે કે આપણું પેટ જ એ આપણને તમામ પ્રકારના રોગથી, બીમારીઓથી બચાવે છે. આ જ સંદર્ભમાં આ સૂક્ષ્મ જીવાણુ વિશે વધુ વાત કરવા માટે માઇક્રોબાયોલોજીના retired professor Pradeep Acharya આપણી સાથે છે. એમની સાથે વાત કરી રહ્યા છે શિક્ષિકા એવા દર્શનાબેન આચાર્ય.
આજની ચર્ચાનો વિષય છે સૂક્ષ્મજીવો અને આપણા રોજિંદા જીવનમાં તેમનો ફાળો. ઉનાળા વેકેશનમાં રાજસ્થાનના અજમેર મુકામેના આલ્ગલ રિસર્ચ સેન્ટરની અમે મુલાકાત લીધી. આ સેન્ટર પાણીમાં અને સતત ભીની રહેતી જમીન ઉપર જોવા મળતી લીલ અને શેવાળ ઉપર સંશોધન કાર્ય સાથે સંકળાયેલ છે. તે સેન્ટરના નિયામકશ્રી પાસેથી લીલ અને શેવાળ વિશે તથા તેના ઉપયોગથી બનતા બિસ્કિટ્સ, આઈસ્ક્રીમ, પશુ આહાર, કોસ્મેટિક્સ, ખાતર, દવાઓ જેવા બીજા વિવિધ ઉપયોગો વિશે મજા પડે અને સાથે સાથે નવાઈ પમાડે તેવી વિગતો પણ જાણી. ત્યારબાદ અમો આપણી આસપાસના બીજા સૂક્ષ્મ જીવો અને તેનાથી થતા ફાયદા વિશે જાણવા ખૂબ જ આતુર થયા. સૂક્ષ્મ જીવોનો આપણા રોજબરોજના જીવનમાં ઉપયોગ અંગેનો દોર અમારા ગ્રુપના અધ્યાપક શ્રી પ્રદીપભાઈ સરળ અને સમજાય તેવી ભાષામાં વાર્તાલાપ રૂપે રજૂ કરશે.
હા, તો મિત્રો, અત્યાર સુધી આપણે સતત એવું સાંભળતા આવ્યા છીએ કે સૂક્ષ્મજીવો એટલે રોગ કરનાર જીવો, જગત માત્રને નુકસાન પહોંચાડનાર સજીવો. પરંતુ આટલી સમજણ પર્યાપ્ત નથી, ખૂબ જ અધૂરી છે. આ જગતમાં તમામ સજીવો કરતો સૌથી મોટી સંખ્યા જો કોઈ હોય તો એ સૂક્ષ્મજીવોની છે, અને સૌથી વધુ ઉપયોગમાં આવતા કોઈ સજીવ હોય તો તે પણ સૂક્ષ્મજીવો જ છે. તો ચાલો આપણે આજે તેમના વિશે વધુ જાણીએ.
આપણી આસપાસ જોવા મળતા માખી, મચ્છર, નાના જીવડા વગેરે બધાને સૂક્ષ્મ જીવો જ કહેવાય ને? અને તેઓ તો બધા આપણને ખૂબ જ હેરાન પરેશાન કરે છે.
ના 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 ના, આપશ્રીએ જણાવેલ સજીવોના રૂપ, રંગ, દેખાવ, કદ વગેરે આપણે જોઈ શકીએ છીએ, પરંતુ જે સજીવોને આપણે નરી આંખે જોઈ શકતા નથી એવા સજીવોને જ સૂક્ષ્મજીવો યાની કે માઇક્રો ઓર્ગેનિઝમ તરીકે ઓળખવામાં આવે છે. તેમાં મુખ્યત્વે બેક્ટેરિયા, વાયરસ, પ્રજીવો, ફૂગ અને લીલનો સમાવેશ થાય છે.
ફૂગ અને લીલને તો આપણે જોઈ શકીએ છીએ, તો પણ તેને સૂક્ષ્મજીવો કહેવાય?
તે એટલા માટે કે દરેક સજીવની પોતાની એક ખાસિયત હોય છે. તેના દૈહિક રચના, એનું બંધારણ, એના વિવિધ લક્ષણો, દેહધાર્મિક ક્રિયાઓ અને એનું જનનિક બંધારણ, વગેરે તેના પ્રત્યેક કોષમાં સ્વતંત્ર રીતે જોવા મળે છે અને આથી જ તેઓને સૂક્ષ્મજીવોની કક્ષામાં વર્ગીકૃત કરવામાં આવ્યા છે.
હા, સૂક્ષ્મજીવો કોને કહેવાય તે તો સમજાયું, પણ હવે અમને એ જણાવો કે તેઓ ક્યાં રહે છે, ક્યાં જોવા મળે છે અને આપણને કઈ રીતે ઉપયોગી બને છે?
ઓહો હો હો, બહુ સરસ વાત કરી. માત્ર એક જ વાક્યમાં જણાવું તો આ સૂક્ષ્મજીવો અત્ર તત્ર અને સર્વત્ર જોવા મળે છે. મતલબ કે જમીનમાં, પાણીમાં, હવામાં, વનસ્પતિ ઉપર, એના મૂળમાં, આપણા શરીર ઉપર, શરીરની અંદર, હવા વિનાના વાતાવરણમાં, ખૂબ જ ઠંડા અને ઉષ્ણ પ્રદેશોમાં, એમ સર્વત્ર તેઓ જોવા મળતા હોય તેમને ઓમનીપ્રેઝન્ટ પણ કહેવાય છે. હવે આપણે આ સૂક્ષ્મજીવો કઈ બાબતમાં ઉપયોગી બને છે તેની એક નાનકડી યાદી બનાવી દઈએ, એના ક્ષેત્રોની વિશે જાણકારી મેળવીએ. જેમ કે આપણે જુદા જુદા ક્ષેત્રોની વિષયમાં સૂક્ષ્મજીવોનો શું રોલ છે એ જોઈશું. આરોગ્યના બાબતે, કૃષિ ઉત્પાદનમાં, દૂધની બનાવટોમાં, જૈવિક બળતણ મેળવવામાં, આથવણની પ્રક્રિયામાં, પર્યાવરણની જાળવણીમાં અને વિવિધ ઔદ્યોગિક ઉત્પાદનોમાં એમનો શું રોલ છે તે વિગતે જોઈએ.
સૌ પ્રથમ આપણે આરોગ્ય બાબતમાં તેમની પાસેથી જાણીએ. નાના બાળકો, ગર્ભવતી મહિલાઓ તથા જરૂરિયાત મુજબ અન્ય વ્યક્તિઓને રસી અને વેક્સિન શા માટે આપવામાં આવે છે? આ વેક્સિન એટલે શું, તેને કઈ રીતે બનાવવામાં આવે છે અને તેનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે તે અમને સવિસ્તર જણાવશો?
વાહ, જુદા જુદા રોગની નાબૂદી અટકાવવા માટેના પૈકીનો એક ઉપાય છે વેક્સિન આપવાનો. તે ઇન્જેક્શન દ્વારા કે મોઢામાં ટીમ્પા દ્વારા આપવામાં આવે છે. લેબોરેટરીમાં રોગ કરતા બેક્ટેરિયા કે વાયરસના સમૂહને ગરમી આપીને, વિકિરણો દ્વારા, રસાયણ દ્વારા અથવા તો તેની રોગ કરવાની ક્ષમતાને નિર્બળ બનાવી દેવામાં આવે છે. આવી રોગ કરવાની ક્ષમતા વિહોણા સૂક્ષ્મજીવોના સમૂહને વેક્સિન યાને કે એટેન્યુએટેડ કલ્ચર, રસી તરીકે ઓળખવામાં આવે છે. મનુષ્ય અને પ્રાણીને જે રોગ થયો હોય એની નાબૂદી માટે તેના જ કલ્ચરમાંથી બનાવેલી વેક્સિન આપવાથી તે દર્દીમાં રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને પરિણામ સ્વરૂપે તે દર્દી રોગમુક્ત બને છે. દાખલા તરીકે પોલિયો, ડિપ્થેરિયા, ટિટેનસ, હડકવા, ત્રિગુણી રસી વગેરે વગેરે. આપણને ખ્યાલ જ હશે કે વિશ્વવ્યાપી કોરોના રોગના જે ભયાનક અનુભવે આપણને સમજાયું છે કે ભારત અને અન્ય દેશોએ કોરોના વાયરસની વેક્સિન બનાવીને જગત ઉપર કેટલો મોટો ઉપકાર કર્યો, લાખો મનુષ્યોના જીવન બચાવ્યા. આમ રોગને કાબૂમાં લેવા વેક્સિનની ઉપયોગિતા સમજાઈ ગઈ.
ખૂબ સરસ. વેક્સિનથી દર્દી સાજો થાય છે તે તો સમજાયું, પરંતુ આપણા શરીરની વૃદ્ધિ અને વિકાસની સાથે આપણામાં રોગ પ્રતિકારક શક્તિ પહેલેથી જ સારી રીતે જળવાય અને આપણે તંદુરસ્ત રહી શકીએ તેવા કોઈ ઉપાય સૂક્ષ્મજીવોના ઉપયોગથી શક્ય છે?
સામાન્ય જણાતી એવી બિલાડીના ટોપ જેવી રચનાને આપણે મશરૂમ તરીકે ઓળખીએ છીએ, જે ખૂબ જ પ્રોટીનસભર હોય છે.
આપણા આહારમાં તેનું નિયમિત સેવન કરવાથી આપણું શરીર તંદુરસ્ત અને નિરોગી રહે છે. ઉદાહરણ તરીકે બટન મશરૂમ, જે હોટલોમાં પીરસવામાં આવે છે. વૈજ્ઞાનિક નામ છે એગરિકસ બાયોસ્પોરસ. મશરૂમની કેટલીક ખાવાયોગ્ય જાતિઓ છે, એ પૈકીની એમાનિટા મસ્ક્યુરેરિયા અને બીજી ચાર છે કોર્ડિસિસ મિલિટરીસ પ્રજાતિનો દવાઓ બનાવવામાં પણ ઉપયોગ થાય છે.
હવે આપણે કૃષિ ઉત્પાદનમાં સૂક્ષ્મજીવોની ભૂમિકા વિશે સમજીશું. પાક ઉત્પાદનમાં સૂક્ષ્મજીવોનો ફાળો ખરો અને કેટલો?
હા, ચોક્કસપણે કહી શકાય કે તેમનો બહુ જ મોટો ફાળો છે. મિત્રો, આપણા દેશની ખાદ્યની જરૂરિયાત, અન્નની જરૂરિયાતને પહોંચી વળવા અને અન્ન બાબતે સ્વાવલંબી બનવા માટે ઉચ્ચ કક્ષાનું બિયારણ હોય એ જરૂરી છે, સારી સિંચાઈ પદ્ધતિ જરૂરી છે. ઉપરાંત સંકલિત પોષક તત્વોના વ્યવસ્થાપનના કાર્યક્રમ કૃષિ વિભાગે હાથ ધર્યો છે. પરંતુ દિન પ્રતિદિન આપણા પાકો લેવાથી જમીનમાંથી પોષક તત્વોની માત્રા ઘટતી જાય છે. એને પુનઃસ્થાપિત કરવા માટે બહારથી કેમિકલ ફર્ટિલાઇઝર્સ આપીએ છીએ, એ લાંબા ગાળે પ્રદૂષણ પેદા કરે છે અને ઉત્પાદનની ક્ષમતા એની ઘટે છે. તો તેની જગ્યાએ સૂક્ષ્મજીવો, જેને બાયોફર્ટિલાઇઝર્સ તરીકે ઓળખવામાં આવે છે, એ તથા કમ્પોસ્ટિંગનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, જે સૂક્ષ્મજીવો જમીનમાં પોષક તત્વો સ્થાપિત કરે છે, એને દ્રાવ્ય સ્વરૂપમાં વનસ્પતિને ઉપલબ્ધ બનાવે છે તથા આજુબાજુના દૂર રહેલા ખનિજ તત્વોને પણ પાકના મૂળ સુધી પહોંચાડવાનું કામ કરે છે, મોબિલાઇઝર્સ તેવા એ તમામ સૂક્ષ્મજીવોને બાયોફર્ટિલાઇઝર્સ કહે છે. મિત્રો, એક વાત મારે આપને ખાસ કહેવી છે કે કુદરતે કેટલું સરસ આપણને એક લક્ષણ આપ્યું છે સૂક્ષ્મજીવોનું. નિફ જીન બેક્ટેરિયા, રાઇઝોબિયમ, એઝોટોબેક્ટર, એઝોસ્પાયરિલમ જેવા બેક્ટેરિયા છે, એને કુદરતે એક એવું જીન આપ્યું છે કે જે જગતના કોઈ સજીવ પાસે નથી. તમને ખબર છે આ જીન શું કામ આવે છે? આ જીન એ નાઇટ્રોજનેઝ એન્ઝાઇમ એટલે કે ઉત્સેચક પેદા કરે છે અને એની ક્ષમતા એ છે કે હવામાં જે નાઇટ્રોજન છે, જે ટ્રિપલ બોન્ડથી બહુ મજબૂત છે, એને તોડી અને એની સાથે હાઇડ્રોજન અથવા તો ઓક્સિજનનો સંયોજન કરી એમોનિયા અથવા નાઇટ્રેટ રૂપે જમીનમાં સ્થાપન કરે છે અને આથી પાકને જરૂરી નાઇટ્રોજન મળે છે. આપણને એમ થાય કે નાઇટ્રોજનની શું જરૂર, પણ આપણા જન્મ પહેલા જ કુદરતે 78% નાઇટ્રોજન વાતાવરણમાં આપ્યો છે, કારણ કે પ્રોટીનનું તે નિર્માણમાં બહુ જ મહત્વનો રોલ ભજવે છે. આ કાર્ય શક્ય બને છે બેક્ટેરિયાની આવી જાતોને ઓળખવાનું, શોધવાનું અને એને બાયોફર્ટિલાઇઝર તરીકે ઉપયોગ કરવાની ટેકનોલોજી નૈસર્ગિક, ઓછી ખર્ચાળ અને પરિણામલક્ષી છે. તે ઉપરાંત જમીનમાં જે અદ્રાવ્ય સ્વરૂપે પોટેશિયમ, ફોસ્ફરસ, સલ્ફર વગેરે તત્વો પણ પડેલા છે, એની પણ પાકને જરૂર છે. તો પાકના મૂળ સુધી દ્રાવ્ય સ્વરૂપમાં સરળતાથી ઉપલબ્ધ કરી આપે એવા phosphate solubilising bacteria, sulphur bacteria એવી વિવિધ જાતો પણ પાકનું ઉત્પાદન વધારવામાં બહુ જ ઉપયોગી થાય છે. એઝોલા નામની લીલ જે પાણીમાં જોવા મળે છે એ પણ આમાં ખૂબ ઉપયોગી સાબિત થઈ છે. આવું ને આવું બીજું, આ વાત હતી બાયોફર્ટિલાઇઝરની. હવે કમ્પોસ્ટિંગ, તો આપણે સૌ જાણીએ છીએ કે બહુ જ સામાન્ય વાત, જે કમ્પોસ્ટ ખાડાની અંદર વનસ્પતિઓના પાંદડા, વનસ્પતિના પાંદડા પદાર્થો, પ્રાણીજન્ય નકામા પદાર્થોનું ખાડો બનાવીને એમાં ફેંકીને એના ઉપર જો બેક્ટેરિયાના અને કલ્ચર અને ફંગસના કલ્ચર નાખવામાં આવે તો એવા પ્રોટીએઝ, સેલ્યુલેઝ એવા બધા એન્ઝાઇમ ઉત્પન્ન કરે છે અને એનાથી એ વનસ્પતિના પાનોમાં રહેલા સેલ્યુલોઝ, લિગ્નિન, પેક્ટિન, સ્ટાર્ચ વગેરે જે જટિલ પદાર્થો છે એનું બાયોડિગ્રેડેશન એટલે કે વિઘટન કરે છે અને અત્યંત સાદા સ્વરૂપમાં ફેરવે છે, જે કાર્બનિક સંયોજનો વનસ્પતિને સહજ રીતે ઉપલબ્ધ થાય છે. અને આ કાર્બનિક સંયોજન જે ઓર્ગેનિક કાર્બન કહેવાય એ પાકની મજબૂતાઈ, એનું બંધારણ, એનું જમીન ઉપર સીધા ઉભા રહેવાની ક્ષમતામાં વધારો કરીને પાકના ઉત્પાદનમાં વધારો કરે છે અને એટલું જ નહીં, પ્રતિકૂળ વાતાવરણમાં ટકી રહેવા શક્તિ પણ આપે છે.
બાયોપેસ્ટિસાઇડ્સ એટલે શું?
હા, બાયોપેસ્ટિસાઇડ એટલે પણ જેમ આપણને રોગો થાય છે એમ વનસ્પતિને પણ રોગો થાય છે. ફંગલ અને બેક્ટેરિયલ ઘણા બધા રોગો છે જેનાથી મગ, ચણા, વટાણા, ચોળા, સોયાબીન વગેરે વગેરે પાકોમાં એના પાન ખરી પડવા, એના મૂળમાં સડો થવો, છોડ સુકાઈ જવો વગેરે વગેરે ચિહ્નો જોવાથી આપણને ખ્યાલ આવે છે. ત્યારે આવા રોગો જ્યારે જણાય ત્યારે ત્યાં ગ્લોમસ ફેસિક્યુલેટમ, ઝાયગોસ્પોરા કેલોસ્પોરા જેવી માઇકોરાઝા ફંગસ જે છે એને બાયોપેસ્ટિસાઇડ તરીકે ઉપયોગ કરી એને પ્રવાહી સાથે ભેળવીને જો છંટકાવ કરવામાં આવે ફોલિયર સ્પ્રે, તો આ રોગ પણ નાબૂદ થઈ જાય છે અને એના ખૂબ જ સારા પરિણામો મળ્યા છે. આવા સૂક્ષ્મજીવોને બાયોપેસ્ટિસાઇડ્સ તરીકે ઓળખવામાં આવે છે.
ખૂબ સરસ. હવે દૂધની બનાવટોમાં પણ સૂક્ષ્મજીવો ઉપયોગી છે એવું સાંભળ્યું છે, તો દૂધની બનાવટોમાં સૂક્ષ્મજીવો કેવી રીતે ઉપયોગી છે તે પણ જણાવશો? દૂધની ડેરીમાં પ્રોબાયોટિક્સ શબ્દ વારંવાર વાંચવા મળે છે. પ્રોબાયોટિક્સ એટલે શું?
બહુ સાચી વાત કરી. બે બાબતો મારે અત્યારે આપને જણાવવી છે. પહેલી વાત પ્રોબાયોટિક્સ. પ્રોબાયોટિક્સ એટલે આપણે જે દહીં ખાઈએ છીએ, પનીર છે, યોગર્ટ છે, એવા દૂધમાંથી બનાવેલ જે ખાદ્ય પદાર્થો છે એમાં પહેલેથી જ કુદરતી લેક્ટોબેસિલસ અને બાયફિડોબેક્ટેરિયા એમાં હાજર હોય છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના મતો અનુસાર તેને પૂરતા પ્રમાણમાં જો આપણા ખોરાક સાથે લેવામાં આવે તો તે આપણી પાચન શક્તિને વધારે છે, પાચન તંત્રમાં રહેલા બેક્ટેરિયાને સંતુલિત કરે છે અને પરિણામ સ્વરૂપ આપણું આરોગ્ય સારું રહે છે. ક્યારેક તો અપચો થવો, ગેસ થવો જેવી સમસ્યાઓ થતી હોય છે, તેને પણ આ સૂક્ષ્મજીવો નિયંત્રિત કરે છે. તદુપરાંત આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને કેલ્શિયમ તથા વિટામિન B12નું ઉત્પાદન પણ કરીને આપણા હાડકાને મજબૂત બનાવે છે. લેક્ટોબેસિલસની ટેબ્લેટ પણ આજે તો મેડિકલ સ્ટોરમાં ઉપલબ્ધ છે.
ચીઝ ઉત્પાદનમાં પણ સૂક્ષ્મજીવોનો ફાળો છે?
હા, આપણે રોજે રોજ જે ચીઝનો આપણા આહારમાં ઉપયોગ કરીએ છીએ એ ચીઝમાં શું છે તો દૂધમાંથી એ ચીઝ બનાવાય છે. આપણે જાણીએ છીએ દૂધની અંદર શર્કરા ઉપરાંત પ્રોટીન અને ફેટ પણ હોય છે, પરંતુ પ્રોટીન અને ફેટનું માત્રા દરેક દૂધના જુદું જુદું હોય છે, એટલે એને સ્ટાન્ડર્ડાઇઝ યાની કે પ્રમાણિત કરવું પડે. પ્રમાણિત કર્યા પછી એને પાશ્ચરાઇઝ કરવામાં આવે છે. ત્યારબાદ તેમાં રાઇઝોમ્યુકર મેહી નામની ફંગસ ઉમેરવામાં આવે છે, કલ્ચર ઉમેરવામાં આવે છે, જે કાઇમોસિન અને પેપ્સિન જેવા ઉત્સેચકો પેદા કરે છે અને આ ઉત્સેચકો એનું કામ બહુ મજાનું છે. ત્યારબાદ એમાં થોડો કેલ્શિયમ ક્લોરાઇડ ઉમેરવાથી એ દૂધની અંદર જે પ્રોટીન છે ઘટ્ટ જેલી જેવું બનવાનું શરૂ થઈ જાય છે. ધીમે ધીમે તેમાંથી છાશ જેવા પ્રવાહીને દૂર કરીને એમાંથી ચીઝ બનાવવામાં આવે છે અને ત્યાર પછી એનું પરિપક્વ એટલે રાઇપનિંગ કરવામાં આવે છે. અને આમ ચીઝ પણ સૂક્ષ્મજીવોથી બનતો પ્રોટીન અને ચરબી સભર આહાર જે દૂધમાંથી બને છે તે છે, જે પણ સૂક્ષ્મજીવોની દેન છે.
આપણી બળતણ સંબંધી ભવિષ્યની સમસ્યાઓના ઉકેલ માટે બાયોફ્યુઅલ પ્રોડક્શન એટલે કે જૈવિક બળતણનું ઉત્પાદન, એમાં પણ સૂક્ષ્મજીવો અગત્યના છે, તો તેના વિશે અમને જણાવશો? પેટ્રોલ પંપ ઉપર ઘણીવાર લખેલું જોવા મળે છે કે પેટ્રોલ બ્લેન્ડેડ વિથ બાયોઇથેનોલ. સરકારે પણ દ્વિચક્રી અને ચાર ચક્રીય વાહનો માટે બાયોઇથેનોલને પેટ્રોલ સાથે 10% સુધી મિક્સ કરવાની ભલામણ પણ કરી છે. તો શું આ બાયોઇથેનોલ સૂક્ષ્મજીવો પેદા કરે છે?
હા હા, બિલકુલ. આ મુદ્દો સૂક્ષ્મજીવો દ્વારા ઉર્જાનું ઉત્પાદન કરવા સંબંધી છે તે બિલકુલ સાચી વાત છે. ભવિષ્યની આપણી ઉર્જાની સમસ્યાને હળવી કરવા માટે સૂક્ષ્મજીવોનો આપણે આશરો લેવો જ પડશે. બાયોઇથેનોલ એટલે કે ઇથેનોલ જેવા પ્રવાહી સ્વરૂપના જ્વલનશીલ પદાર્થનું ઉત્પાદન ઈસ્ટ અને એકકોષીય બેક્ટેરિયા દ્વારા કરવામાં આવે છે. જુવાર યાની કે સોરગમ, શેરડી, દ્રાક્ષ જેવી શર્કરા ધરાવતી વનસ્પતિઓમાં કાર્બોહાઈડ્રેટ્સનું પ્રમાણ ખૂબ જ સારું હોય છે. આથી તેના પ્રવાહીમાં ઈસ્ટ દ્વારા આથવણની પદ્ધતિથી ઇથેનોલનું ઉત્પાદન કરવામાં આવે છે. ત્યારબાદ તેના ક્રૂડ સ્વરૂપનું નિસ્યંદન યાની કે ડિસ્ટિલેશન પદ્ધતિથી અલગી કરીને ઇથેનોલને શુદ્ધ સ્વરૂપે મેળવવામાં આવે છે, જે અત્યંત જ્વલનશીલ હોય. વાહન વ્યવહારમાં તેનો ઉપયોગ બાયોફ્યુઅલ તરીકે કરવામાં આવે છે. તેના ઉત્પાદનનું ખર્ચ પણ ઓછું આવે છે. ઈસ્ટની ઘણી બધી જાતિઓ પૈકી સેકેરોમાઇસિસ સિરીવિજી નામની ઈસ્ટ એનો મહત્તમ ઉપયોગ કરવામાં આવે છે.
તો પછી બાયોગેસ શબ્દ એ શું છે? તે પણ સૂક્ષ્મજીવો ઉત્પન્ન કરે છે?
હા હા હા, બહુ સરસ વાત આપે કરી. બાયોગેસ એ પણ વિશિષ્ટ પ્રકારના બેક્ટેરિયાની એક સામૂહિક ચેઇનમાં થતી પ્રક્રિયા છે અને એમાંથી વાયુરૂપ બળતણ આપણને મળે છે. આજકાલ તેનો ઉપયોગ વેસ્ટ મેનેજમેન્ટમાં ખાસ કરીને કરવામાં આવે છે. આ સૃષ્ટિમાં મોટા ભાગના સજીવો ઓક્સિજન યાની કે પ્રાણવાયુ લઈને જીવે છે, માટે એને એરોબિક કહેવાય છે. પરંતુ કુદરતે એવા પણ કેટલાક સૂક્ષ્મજીવો નિર્માણ કર્યા છે કે જે હવા વિનાના વાતાવરણમાં યાની કે એનએરોબિક કન્ડિશનમાં એ પોતાનું જીવન સુંદર રીતે જીવે છે.
તો પૃથ્વીના પેટાળમાં આપણે જાણીએ છીએ કે વર્ષોથી દટાયેલા વનસ્પતિજન્ય અને પ્રાણીઓના અવશેષો આ એનએરોબિક બેક્ટેરિયાના ખોરાક તરીકે તેઓને ઉપયોગ મળે છે અને ત્યાં ઓક્સિજન વિનાનું વાતાવરણ હોય છે. બાય પ્રોડક્ટ તરીકે તેઓ methane, hydrogen sulphide, carbon dioxide, hydrogen જેવા વાયુઓ ફર્મેન્ટેશનની પ્રક્રિયાથી ઉત્પન્ન કરે છે. આ તમામ વાયુઓમાંથી મિથેન વાયુ જે છે એ સૌથી વધારે ઉત્પન્ન થાય છે અને તે અત્યંત જ્વલનશીલ હોય તેનો બળતણ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. આથવણની આ પ્રક્રિયામાં હાઇડ્રોલાઇટિક બેક્ટેરિયા ઉપરાંત એસિટોજેનિક બેક્ટેરિયા વનસ્પતિજન્ય અને પ્રાણીજન્ય પદાર્થોનું વિઘટન કરીને અનુક્રમે સાદા સ્વરૂપમાં કાર્બોદિત પદાર્થો ઉત્પન્ન કરે છે અને ત્યારબાદ કાર્બનિક એસિડમાં રૂપાંતરિત કરે છે. ત્યારબાદ તેમાંથી મિથેનોજેનિક બેક્ટેરિયાનું ત્રીજું ગ્રુપ એ મિથેન અને અન્ય વાયુઓ ઉત્પન્ન કરે છે અને આથી તેને બાયોગેસ તરીકે ઓળખવામાં આવે છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં પશુઓના મળમૂત્ર એટલે કે છાણમાંથી બાયોગેસ ઉત્પન્ન કરીને તેનો રસોડામાં બળતણ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. સરકારશ્રીના ઉર્જા વિભાગ દ્વારા બાયોગેસ પ્લાન્ટ બનાવનાર લાભાર્થી અથવા તો સરકાર માન્ય ગૌશાળાઓને સરકાર સબસિડી પણ આપે છે. વિશેષમાં શહેરી વિસ્તારમાં દરરોજ ઉત્પન્ન થતો હજારો ટન ભીનો કચરો જે સૂક્ષ્મજીવો દ્વારા સડી શકે તેવો હોય છે, તેને એકત્ર કરીને કોર્પોરેશન દ્વારા કિચન વેસ્ટ અને મનુષ્યના મળમૂત્ર સહિત તેમાંથી બાયોગેસ ટેકનોલોજી મારફતે બાયોગેસ ઉત્પન્ન કરવાના સુખદ અનુભવો પણ થયા છે, જે ગ્લોબલ વોર્મિંગની આજકાલની જે સમસ્યા છે એને ઓછું કરવામાં અને વેસ્ટ મેનેજમેન્ટની શ્રેષ્ઠ ટેકનોલોજી સાબિત થઈ છે. વધુમાં તેના ડાયજેશનના અંતે ઉત્પન્ન થતી સ્લરીનો ખાતર તરીકે પણ ઉપયોગ થાય છે, એટલે આપણે રાસાયણિક ખાતરો પાછળનું આર્થિક ભારણ પણ ઘટાડી શકીએ છીએ.
આપણા આહારમાં ફર્મેન્ટેડ ફૂડ આપણે લઈએ છીએ, તો આ ફર્મેન્ટેડ ફૂડમાં બનતી વિશિષ્ટ જે વાનગીઓ છે એમાં પણ આ સૂક્ષ્મજીવોનો ફાળો છે.
હા, આપણા આહારમાં પીરસાતી વિવિધ વાનગીઓ જેવી કે ઈડલી, ઢોકળા, ખમણ, હાંડવો, જલેબી, અથાણા વગેરે તમામ આથવણની જ પ્રક્રિયાથી બને છે. તેના માટે તમે જોજો કે જ્યારે પણ આવા પદાર્થો બનાવતા હોય ત્યારે જે પાત્ર છે એને ઉપરથી ઢાંકી દેવામાં આવે છે, મતલબ કે એને ઓક્સિજનની જરૂર નથી. તો આ એનએરોબિક બેક્ટેરિયાનો અહીં પણ ઉપયોગ થાય છે. તે સૂક્ષ્મજીવો સૌપ્રથમ સામગ્રીમાં રહેલા જટિલ પદાર્થોનો સાદા સ્વરૂપમાં રૂપાંતરિત કરે છે. તેમાંથી કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળતા તેમાં જાળીદાર રચના તૈયાર થાય છે અને તેથી જ એ ખમણ અને ઢોકળા બધા મુલાયમ, પોચા, પૌષ્ટિક અને સ્વાદિષ્ટ બને છે. આ કાર્યમાં સંકળાયેલા લોકોને એમાંથી રોજગારી પણ પ્રાપ્ત થાય છે. આ નફાની વાત.
ખૂબ સરસ, જુદી જુદી માહિતી આપણે મેળવી. હવે આપણે પર્યાવરણ સંરક્ષણમાં સૂક્ષ્મજીવોની ભૂમિકા વિશે સમજીશું. કુદરતે આપણને આપેલ આ પર્યાવરણને સ્વચ્છ બનાવવામાં, પર્યાવરણને જાળવવામાં સૂક્ષ્મજીવોનો ફાળો કઈ રીતે છે?
આપણે જાણીએ છીએ, રોજબરોજ સમાચાર પત્રોમાં વાંચીએ પણ છીએ કે ટનબંધ પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે રોજબરોજ કરી રહ્યા છીએ. તો રોજબરોજના ઉપયોગમાં લેવાતા પ્લાસ્ટિક્સ, ફાઇબરના બોર્ડ્સ, વિવિધ પેઇન્ટ્સ અને અનેક સામગ્રીઓ જેને પોલિમર્સ કહેવાય એના ઉત્પાદનથી પર્યાવરણમાં પ્રદૂષણ ફેલાય છે અને પર્યાવરણને ખૂબ જ નુકસાન પહોંચાડે છે. તે પદાર્થો જમીનમાં સહજ રીતે ભળી જતા નથી, પ્રદૂષણ કરે છે, કારણ કે તેના બંધારણમાં રહેલા lignin, pectin, hemicellulose, cellulose, xylose વગેરે પોલિમર્સ ખૂબ જ કઠિન છે, ખૂબ જ અઘરા છે પાચન કરવામાં. આથી અહીં જણાવેલ પોલિમર્સની સાથે તેનું વિઘટન કરવાની ક્ષમતા ધરાવતા એક બેક્ટેરિયાની જાત છે, જેને આરડીએનએ ટેકનોલોજીની મદદથી ઉછેર કરી એને પોલીબીટા હાઇડ્રોક્સીબ્યુટ્રિક એસિડ ઉત્પન્ન કરતા બેક્ટેરિયા છે. આ બેક્ટેરિયા દ્વારા ઉત્પન્ન થતા ઉત્સેચકો વડે તેને ટ્રીટમેન્ટ આપવામાં આવે છે અને પરિણામે સખત જણાતા અગાઉ કયા એ પ્રમાણેના પોલિમર્સ જમીનમાં હાઇડ્રોલાઇટિક બેક્ટેરિયા વડે સહજતાથી ભળી જાય એવા સોફ્ટ પોલિમર્સમાં રૂપાંતરિત પામે છે. આમ તેનું રિસાયકલિંગ સૂક્ષ્મજીવોના ઉપયોગથી શક્ય બને છે, જેના દ્વારા હવે બાયોડિગ્રેડેબલ પ્લાસ્ટિક્સ અને અન્ય પોલિમર્સ બનાવવાની ટેકનોલોજી પણ વિકસી છે અને આપણની આસપાસ હવે જોવા પણ મળે છે. પરિણામ સ્વરૂપ પર્યાવરણને ખૂબ જ ઓછું નુકસાન થાય છે. પ્રદૂષણ ઘટાડવામાં આ રીતે સૂક્ષ્મજીવોનો ખૂબ જ ફાળો આપણને જોવા મળ્યો છે. આ રીતે બેક્ટેરિયાની વિવિધ જાતો ઉપર સંશોધનને અંતે cellulase, hemicellulase, lignase, pectinase, peroxidase, lipase અને પ્રોટીએઝ જેવા ઉત્સેચકો ઉત્પન્ન કરતા બેક્ટેરિયા અને ફૂગ જેવા સૂક્ષ્મજીવો શોધી શકાયા છે. હજી પણ ઘણા બધા શોધી શકાય એવી ગુંજાઈશ છે. આપણું આખું મરીન માઇક્રોબાયોલોજી જે છે, જે દરિયાઈ સૂક્ષ્મજીવો છે, એમાં પણ આવી ઘણી બધી પોટેન્સી છે, એ શોધવાની અત્યારે જરૂર જણાય છે. અને આ પોલિમર્સનું બાયોપોલિમર્સમાં નિર્માણ કરીને આપણા પર્યાવરણની કંઈક અંશે જાળવણી કરી શકાય છે.
હવે છેલ્લે આપણે વિવિધ ઔદ્યોગિક ઉત્પાદનોમાં સૂક્ષ્મજીવોનો ફાળો સમજી લઈએ. ઔદ્યોગિક ઉત્પાદનમાં વળી સૂક્ષ્મજીવો કઈ રીતે ઉપયોગી છે તે પણ અમારે જાણવું છે, કારણ કે આપશ્રીએ અત્યાર સુધી કરેલી ચર્ચાઓ અમને ખૂબ જ રસપ્રદ લાગી છે અને અમે પ્રભાવિત પણ થયા છીએ અને આગળ પણ અમે વિવિધ ઔદ્યોગિક ઉત્પાદનોમાં સૂક્ષ્મજીવોના ફાળો વિશે સમજવા માંગીએ છીએ.
બરાબર. અહીં આપ સૌને સૂક્ષ્મજીવોના રોજબરોજના જીવનમાં થતા ઉપયોગની વાત કરી, પરંતુ આ ઉપરાંત માનવ જીવનની વિવિધ જરૂરિયાતોને પહોંચી વળવા માટે જે ઔદ્યોગિક ક્ષેત્રમાં પણ સૂક્ષ્મજીવોનો ઉપયોગ કરવા સંબંધી ટેકનોલોજી વિકસી છે તે આપણે જોઈએ.
મિત્રો, ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ એવી છે, જેમ કે ટેક્સટાઇલ ઉદ્યોગ, લેધર ઇન્ડસ્ટ્રીઝ, પેપર અને પલ્પ ઇન્ડસ્ટ્રીઝ, પશુ આહાર બનાવતી industries, food processing industries, brewing એટલે કે આલ્કોહોલ બનાવતી ઇન્ડસ્ટ્રીઝ, ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ, ડિટર્જન્ટ ઇન્ડસ્ટ્રીઝ અને ફ્લેવર પ્રોડ્યુસિંગ ઇન્ડસ્ટ્રીઝ. આ બધી જ ઇન્ડસ્ટ્રીઝમાં ક્યાંક ને ક્યાંક સૂક્ષ્મજીવો દ્વારા એના ઉત્પાદનમાં સરસ પરિણામો મળ્યા છે અને ખર્ચમાં ઘણો બધો આર્થિક રાહત થઈ છે. હું બે ત્રણ ઉદાહરણો આપું આમાંથી કે ટેક્સટાઇલ ઉદ્યોગ, આપણને ખબર છે જીન્સનું પેન્ટ આપણે પહેલા પહેરતા એટલું બધું કડક, ચામડી પણ છોલાયું હતું. અત્રે એ કાપડને મુલાયમ બનાવવાનું કામ જે આ સૂક્ષ્મજીવો જે છે, જે સેલ્યુલેઝ ઉત્પન્ન કરે છે, જે હેમિસેલ્યુલોઝ ઉત્પન્ન કરે છે, લિગ્નિનેઝ પ્રોડ્યુસિંગ માઇક્રો ઓર્ગેનિઝમ છે, એની ઘણી બધી જાતો શોધાઈ છે. અત્યારે તેના બધાના નામ નથી લેતો, પરંતુ આવા વિવિધ એન્ઝાઇમ દ્વારા એ કાપડને મુલાયમ બનાવવા, સોફ્ટ બનાવવાનું કામ થાય છે, જે બજારમાં અત્યારે આપણે મળે છે. બીજું, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં જે કલર્સ વપરાય છે, રંગો, એનાથી પાણીનું પ્રદૂષણ થાય છે, તો એ પ્રદૂષણ ઓછા કરવાના પણ બેક્ટેરિયા છે. ત્રીજું, કાપડ ઉદ્યોગને નુકસાન કરતા બીજા સૂક્ષ્મજીવો પણ છે કે જે કોહવાઈ જવા માટે જવાબદાર છે. તો આવા જુદા જુદા પ્રશ્નો, સમસ્યાઓને લઈને સૂક્ષ્મજીવો તેની સામે આપણને ખૂબ જ ઉપયોગી સાબિત થયા છે. લેધર ઇન્ડસ્ટ્રીઝની વાત કરીએ તો જે પશુઓ મરી જાય છે, કતલખાનામાંથી એનું જે ચામડું આવે છે, એનું પહેલું તો ડીહેરિંગ, યાની કે એના ચામડી ઉપરથી વાળ નીકાળવા પડે. ડીહેરિંગ કર્યા પછી એ ચામડાને સોફ્ટ બનાવવું પડે. અત્યાર સુધી કેમિકલ પ્રોસેસીસ થતી હતી, પણ એ બહુ જ ખર્ચાળ અને પ્રદૂષણમાં ફેલાવો પણ કરે છે. જ્યારે સૂક્ષ્મજીવોના ઉપયોગથી આ બધા પ્રશ્નો બહુ જ ઓછા કરી શકાય છે. મિત્રો, હું તો ટૂંકમાં એટલું કહું, આ બધી જ ઇન્ડસ્ટ્રીઝની અંદર જુદા જુદા માઇક્રો ઓર્ગેનિઝમ, એમાં ફંજાઈ પણ છે, બેક્ટેરિયા પણ છે, આલ્ગી પણ છે, એ જુદા જુદા એન્ઝાઇમ્સ ઉત્પન્ન કરે છે, યાની કે ઉત્સેચકો. અને આરડીએનએ ટેકનોલોજીની મદદ જ્યારે મળી, વૈજ્ઞાનિકોને એવા જનીનો હાથ લાગ્યા, તેથી એની એ ઉત્સેચકોની ઉત્પાદન ક્ષમતામાં અનેક ગણો વધારો થયો છે. પરિણામ સ્વરૂપ આપણને ધાર્યા પરિણામો આ તમામ ઇન્ડસ્ટ્રીઝમાં મળ્યા છે. છેલ્લે એક વાત દવા ઉદ્યોગની કરી દઉં, કારણ કે આનું યાદી તો બહુ લાંબી છે, પણ દવા ઉદ્યોગમાં આપણને જે વેલિન અને મિથિયોનિન નામના એમિનો એસિડ, જે સામાન્ય રીતે આપણે પેદા કરી શકતા નથી, આપણું શરીર પેદા નથી કરતું, તો બહારથી લેવા પડે છે. તો આ કાર્યક્ષમતા એ બેક્ટેરિયાની છે. એ ઉપરાંત પેનિસિલિનનું ઉત્પાદન, નિકોટિનેમાઇડનું ઉત્પાદન, આવી જુદી જુદી એન્ટીબાયોટિક્સ અને સલ્ફા ડ્રગ્સ ને બધી ડ્રગ્સ બનાવવામાં પણ બેક્ટેરિયાઓનો ખૂબ જ મોટો ફાળો રહ્યો છે. મિત્રો, અતિ નાના જણાતા સૂક્ષ્મજીવો ખરેખર વિવિધ ક્ષેત્રોમાં ખૂબ જ ઉપયોગી છે. એટલું નહીં, તે ઓમનીપ્રેઝન્ટ છે, દરેક જગ્યાએ મળે.
અને ભગવાનની જેમ શક્તિશાળી એટલે ઓલમાઇટી જેવા જણાય છે, જે આ પૃથ્વીની ઉત્પત્તિ સમયથી જ કુદરતે આપણને સારું જીવન આપણું બનાવવા માટે ભેટ રૂપે આપ્યા હોય એવું મને લાગ્યા કરે છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ સુંદર, ખૂબ આભાર. અને આપશ્રીએ સૂક્ષ્મજીવોનો આપણા જીવનમાં શું ફાળો છે અને આપણને કઈ રીતે ઉપયોગી થઈ શકે એના વિશે ખૂબ ખૂબ સુંદર માહિતી આપી.
Thank you.
આપણા રોજબરોજના જીવનમાં સૂક્ષ્મ જીવાણુઓનો ફાળો, આ સંદર્ભમાં આપણી સાથે વાત કરી રહ્યા હતા માઇક્રોબાયોલોજીના પૂર્વ પ્રોફેસર Prof Pradeep Acharya અને તેમની સાથે હતા શિક્ષિકા દર્શનાબેન આચાર્ય. આશા છે આપને આ કાર્યક્રમ માહિતીપ્રદ લાગ્યો હશે. વિજ્ઞાનના ક્ષેત્રની આવી જ કંઈક વધુ જાણકારી સાથે અમે ફરી નવા કાર્યક્રમ સાથે ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી રજા આપશો. આવજો મિત્રો.
VIGYAN JAGAT પ્રસ્તુત કરતા દીપશિખા દુર્ગાપાલ.